ફરી એકવાર આપનું સ્વાગત છે. અમદાવાદથી સમાચાર. અમદાવાદના હાટકેશ્વરમાં શ્રી રાધાકૃષ્ણ આર્ટ શોપમાં મારામારીની ઘટના બની છે. શોપ માલિક અને ગ્રાહકો વચ્ચે મારામારી થઈ. ગર્ભવતી મહિલા પરિવાર સાથે શોપમાં મૂર્તિ ખરીદવા માટે આવી હતી અને ગ્રાહકના હાથે ગણેશજીની પ્રતિમા ખંડિત થઈ જતા બંને પક્ષ વચ્ચે ઝઘડો થયો. દુકાન માલિકે માણસો સાથે મળીને સગર્ભા અને તેના પરિવારને માર માર્યો, જેના સીસીટીવી પણ સામે આવ્યા. સગર્ભા ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી અને દુકાનદારે ખંડિત મૂર્તિના વધુ રૂપિયા માંગતા બબાલ થયાની અત્યારે પ્રથમ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ખોખરા પોલીસમાં બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ શરૂ કરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દીપક ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દીપક, આ ઘટનાને લઈને શું છે વધુ વિગતો?
ગઈકાલ રાતની આ ઘટના છે કે જ્યાં રાધાકૃષ્ણ આર્ટ ગેલેરી જે હાટકેશ્વર ખાતે આવી છે ત્યાં ગ્રાહક અને દુકાનદાર વચ્ચે મારામારી થઈ હતી અને છૂટા હાથની મારામારીના સીસીટીવી ફૂટેજ જે છે તે પણ સામે આવ્યા છે. જે ગ્રાહક આવ્યું હતું ગણેશજીની પ્રતિમા ખરીદવા માટે, તેમના હાથે મૂર્તિ જે છે તે ખંડિત થઈ હતી અને તે બાબતની તકરાર થતા ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને બંને પક્ષ જે છે તે હાથાપાઈ ઉપર આવી ચુક્યા હતા, જેમાં કિંજલ રાજપૂત નામની જે ગર્ભવતી મહિલા હતી તેને પણ માર વાગ્યો હતો, જે સમગ્ર મામલે તેમને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ખોખરા પોલીસ દ્વારા બંને પક્ષે ફરિયાદ લઈ અને હાલ તો તપાસ હાથ ધરવામાં આવી છે.
જી દીપક, આભાર સમગ્ર માહિતી બદલ.